બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાની સાથે અનેક તાલુકાઓમાં પાણી મુદ્દે ખેડૂતો આંદોલન શરૂ કરી દીધું છે. ત્યારે નર્મદા વિભાગ દ્વારા સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ થતા છેલ્લા સાત દિવસથી ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા છે. ત્યારે આજે કાંકરેજના ચાંગા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ નર્મદા કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપવામાં આવે અને ગામમાં આવેલ તળાવો પાણીથી ભરવામાં આવે તેવી માંગ સાથે ધરણા યોજ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે. એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલી લઈને દિયોદર, લાખણી, કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશને એકઠા થયા છે, ત્યારે ધરણા કર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ઉનાળાની સિઝનને લઈને સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવામાં આવે. અગાઉ રજૂઆત કરી ચૂક્યા, પરંતુ ખેડૂતોની આ રજૂઆતના પરિણામ શૂન્ય છે. એટલે કે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનોએ ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ધરણા કરી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યો અને પાણીની માંગ કરી. જો કે આજ માંગ નહીં સંતોષાય તો ખેડૂતો ધરણા ચાલુ રહેશે. અત્યારે ખેડૂતો આગેવાનો ચાંગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા છે ને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને ચાર તાલુકાના તળાવ નર્મદાના પાણી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે. ખેડૂતો કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ત્યાં સુધી અમે અહીંથી ઘરે જઈશું નહીં.
મારું નામ પટેલ હરચંદભાઈ અમરાભાઈ, ગામ લાખણી, તાલુકો લાખણી. હવે અમારે બાજરીનું ભાઈ વાવેતર કરેલું છે વીસ થેલી જેવું. હવે શંકરભાઈ એવું બોલેલા કે તમને ઉનાળું પાણી પૂરેપૂરું મળશે. હવે પાણી બંધ કરેલું છે લગભગ ઘણા દસ દિવસથી. અમારે બાજરી બધી બળે છે, પશુઓનો ઘાસચારો બળે છે. હવે અમે દોઢ લાખ બે લાખનો ખર્ચો કરેલો છે. હવે એમાં અમારે કોઈ વળે એમ છે નહીં. જો આ સરકાર નહીં હોભળે તો અમારે આત્મહત્યા અથવા ત્યાંથી જગ્યા છોડીને જવાનો વારો આવ્યો છે, બરોબર. અને અત્યારે અમે અહીંયા બેસું, જ્યારે પાણી ચાલુ કરશે ત્યારે અમે ઘરે જઈશું. ઘરે શું કામ છે? પાણી છે નહીં, પાણી વગર કોઈ મોટર ચાલુ કરવાની નથી, કોઈ પાણી વાળવાનું નથી, કોઈ પશુઓને નાખવાનું નથી, તો ઘરે જઈને શું કરશું? બરોબર પેલા. અને અત્યારે પાણી છે ડેમમાં તો અમે માગીએ છીએ. જો પછી એ ડેમમાં પાણી હશે ને વરસાદ આવશે તો પાણી વેડફાઈને દરિયામાં જશે. તો આના કરતાં ખેડૂતોને આપો તો એમને બે પૈસા બચત થાય, એમના છોકરા નભે, એમના છોકરા ભણે, તો કોઈક કરતાં ખેડૂત આગળ આવે, કિસાન આગળ આવે. નકર આ તો કોઈને કિસાનને આગળ લાવવાની.
તમે આજે કેટલા ખેડૂતો ભેગા થયા અને શું કાર્યક્રમ છે?
હાલ અમે પાંચસો જેવા ખેડૂતો ભેળા થયા છો અને ધરણા કાર્યક્રમ છે. મારું નામ પટેલ હરચંદભાઈ અમરાભાઈ, ગામ લાખણી.
પંદર ઠેલી બાજરીનું વાવેતર કર્યો છે. અમે સાહેબ કહેવાથી કર્યો છે કે આ બધું અમે પોણી ભાવવાળી કીધું, પોણી મેં કાયમી હાલશો. અમે પશુ અમારા બધે મરી ગયા છે.